કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણ સામ સામે આવ્યા, હરિ હરિ શ્રુત શ્રોન હરિ શ્રોન હરિ દેહે કર ઘરી ઘરી ઘોર ઘનુ ઘંટ ઘનનાદ છે, એવું દ્રશ્ય બનેલું. અને આમ કરીને આમ સરસંધાન કરીને અર્જુન એ કર્ણના રથને માથે ઘા કરે એટલે 40 ફૂટ રથને આગો ફગવી દે. અને કર્ણ જે દિવસે એમ કહેવાય છે કે આમ કરીને આમ સરસંધાન કરી અને અર્જુનના રથની માથે ઘા કરે તો 20 ફૂટ આગો નાખી દે. અને ત્યાં તો કૃષ્ણના મોઢામાંથી સાવાસ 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 કર્ણ શબ્દ નીકળવા માંડે. અર્જુને કીધું, પ્રભુ હું 40 ફૂટ ઠપકારી દઉં છું ને મારું એક વેણ વખાણ ના કરતા નથી, અને ઓલો 20 ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પોરહાઈ જાઓ છો. કૃષ્ણે કીધું, અર્જુન તને નહીં ખબર પડે કાં કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું, આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઉંચકી શકે, એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠપકારે, અમને બે હો તો 20 ફૂટ નાખી દે ને એના વખાણ ન કરું તો બીજું કરું હું, વખાણ મરદના કરવા પડે. હા, શું કરું ન કરું તો. પાલીતાણા મહારાજ સાહેબના મામા પ્રતાપસિંહજીના મામા મહેમાન હતા અને ભીમા ગરણીઓ નામનો આયર અને ભાવનગરના સીમાડા પાલીતાણાના વેચાતા હતા ને એમાં એ આડો પડેલો. અને એમાં કીધું કે એક આયરણું હમણાં પકડીને લાવું. 10 ઘોડે નીકળ્યો ભાઈ પાલીતાણાનો મામો. અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો, પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને બરસી હાથમાં ફેરવવા માંડ્યો આયર. અને મામા ભાગ્યા. ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી. મારી નાખું કે એટલી વાર લાગે, પણ તું પાલીતાણાનો મામો છું એટલે હું ભીમો ગરણીયો આયર તને મારતો નથી. ખાલી હાથે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહજીએ પૂછ્યું કે મામા ગરણીયો ક્યાં? કે છે તો હાવ આવું બેઠી દડીનું, પણ ઘોડે ચડે છે ને ત્યારે તાડ જેવો થાય છે, એનો આંકડો નથી સાંભળે કાતો ઘોડે ચડે ને ત્યારે રાડ નખાવી દે છે. એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કાંઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી. અંદરની જે અમીરાત છે. મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી, રામાનું રોવણ હાર એ તો રોતાને રાજી કરે, પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ છે. બ્રહ્માંડનો અધિપતિ રામ કોઈથી રોવે નહીં, પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આજ રોરાવે છે. દાડ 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 આંખમાંથી ધાર થાય છે.
ઘણા માણસો એમ કે છે કે 14 વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું, મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય 14 વર્ષનો. બાકી લક્ષ્મણ શેષાવતારને મેઘનાથ શું બાણ મારીને મૂર્છા લાવી શકે, પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે આજે. સાહેબ, લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકીજી અને રામે, દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ. આમ અડધી રાતે લક્ષ્મણને ટેલતો જાગતો જોયો, બહાર આવીને જાનકીજીએ જોયું, હો મારો વીર જાગે છે, મારો ભાઈ જાગે, લક્ષ્મણ જાગે છે. પહેલા શું કામ જાગે છે, કેમ હોતા નથી? જતી જેવો ભાઈઓ, જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ, એમ આ જતી જેવો ભાઈ. અને સીતાજીએ સવાલ કર્યો કે કાં તો હા ભેર્યા રે લક્ષ્મણ, તને તારા બાજી બંધ ભેરું. હે લક્ષ્મણ, તને તારા ભાઈબંધ સાંભળ્યા, તને અયોધ્યાની યાદ આવી, તને સુમિત્રાની યાદ આવી. મારા વીર, જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને 6 મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલડા ગાવ. શું જબરજસ્ત પ્રેમ હશે. અને કહેતો લક્ષ્મણ સીતા સુમિત્રા બનીને તુને હાલરડે હિંચકાવે, તને નીંદરડી કેમ નાવે, વીરા તને નીંદરડી કેમ નાવે. કહેતો લક્ષ્મણ સીતા સુમિત્રા બનીને તુને એ હાલરડે હિંચકાવે. ઈ લક્ષ્મણ આજ હોઈ ગયો છે લંકાના રણમાં, મેઘનાથનું બાણ લાગ્યું છે. દાડ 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 આંખના આહુડા પડે છે ને હનુમાનજી સામે આવીને ઉભા રહ્યા. હાકલ કરી, અય પ્રભુ, તારા આંખના આહુડા લઈ નાખ. તમારા આંખના આહુડાથી એટલો બધો કરુણારસ વ્યાપી ગયો છે કે આપણો એક પણ યોદ્ધો કાલ હાથમાં હથિયાર લઈ અને લડી નહીં શકે. રાવણની સામે કોઈ હથિયાર નહીં લઈ શકે. પોતાના ભાઈને મૂર્છા લાગી છે. હનુમાનજીએ કીધું કે પ્રભુ, આહુડા બંધ થવા બહુ જ જરૂરી છે.
અને તે દિવસે રામ એમ કે છે કે બાપ રોવ નહીં તો શું કરો હનુમાન? માતા કલંકી સો કલંકી ભઈ મેરે લીએ મેરે લીએ સમરથ પિતા કો ભયો મરનો. આ બધું મારા માટે બન્યું. અને બાપુ એક જૂનું કવિ છે, પિતા વચન માનતો પે આનતો ન તોહી સંગ તોહી સંગ આનતો પે સંગ સિય લાતો ના લાતો સંગ સિય પે કુરુંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના. આ બધું ન કરે જો મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે. પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ, પણ જ્યારે હું પાછો જઈશ અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવીને ઊભા હશે, બે ક્ષત્રિયાણીઓ છે, એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો, મારો દીકરો ક્યાં ગયો, પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ? હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે. પણ હનુમાનજીએ કીધું સવાલ શું? તો કે દ્રોણાચળ ઉપરથી સૂર્યોદય થાય એ પહેલા સંજીવની આવે તો ભાઈ બચે. વાત તો પ્રભુ એટલી જ છે ને. તો કા હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું એ પહેલા સૂર્ય કોઈ દી ઉગે? એને મારા બાળપણના પરચાની ખબર છે. કહ મારુતિ દ્વાર સંગર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. એક સૂર્ય નહીં પણ બ્રહ્માંડમાં 12 સૂર્ય છે, એ બારે બાર સૂર્યના હું ચૂર્ણ કરી નાખું જો કદાચ ઉગવાની હિંમત કરે તો. કહ મારુતિ દ્વાદશ સંગર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. અને એમ છતાંય મને જો લાગે કે સૂર્ય ઉગી જશે અને ચંદ્ર આથમી જશે, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમાની અંદર અમૃત છે, ચંદ્રમાને લાવી તોડી નીચોવી અને લક્ષ્મણના મોઢામાં અમૃતના ટીપા પાડીને એને ઊભો કરીશ. પણ પ્રભુ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કહતો વટગન મધુ તૌર રત્નાકર ડારુ, કહો તો જાવ પાતાલ શેષ માસુકી સહારુ, કહો તો જાવ આકાશ કેન્દ્ર કેન્દ્રાસન ડારુ, કહો સકલ બલ જોર સબ દૈતન કો મારો. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાંદર અંગેતી કરું, લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. કે તો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દો દ્રોણાચલ માથે, કે તો આખા દ્રોણાચલને મૂળિયા હોતો ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં. પહેલો વહેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી. આખો દ્રોણાચલ લઈ આવ્યા. એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પડ્યો, હજુ તો આવા ઘણા પડશે, ઘડીએ ઘડીએ ક્યાં જાવું? સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા, કારણ કે હનુમાનજીને એના વીરરસનું વર્ણન સંભળાવવાનું છે. ઘણા જોકમાં નથી કહેતા કે હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ, પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે, પવન કો પૂત રજપૂત રૂરો, એ ક્ષત્રિય જ હતો, એટલે એને એના વીરરસનું વર્ણન સંભળાવવાનું છે. માઈક આંગલાની જેમ ન ગવાય હનુમાન ચાલીસા, જય હનુમાન એમ એમ નહીં.
પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર. બાપુ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે, ઝૂંપડાથી માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી, બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર. મને લાગે છે આ ધાખડાઓ છે એ જેઠવા અને વરુ ડાયરો, હા એ હનુમાનના જ વંશજો છે. એ કેમ બેઠા રે અત્યારે? હમણાં જોજો ઊભા થાય છે, કારણ કે પોતાના પરિયા તણા અને જેને નેવળ પગમાં ન હોય. ભાઈ પોતાના ફરિયાના અંદર નેવળ હોવા જોઈએ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલ જસ જો દાજક ફલચાર. બુદ્ધિ ન તનુ જાનિ कै સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હર હર ભૂ કલેશ વિકાર. ગોપાલ સ્વામીએ ભગવાન સાળંગપુરના હનુમાનજી કષ્ટભંજન દેવની સ્થાપના કરી ત્યારે લાકડીએ દાઢી ટેકવીને આમ ઊભા હતા અને મૂર્તિ સાહેબ આમ હતી, આમ થઈ ગઈ. ગોપાળાનંદ સ્વામીએ ધોલેરાના દરબારને કીધું કે મંગળુભાજી આ મૂર્તિને આગળ થોડીક બે ડગલા હંકાવો. તો કે હવે રહેવા દો, હવે રહેવા દો, તો ઓલો ગઢડામાં બેઠો એનું મહત્વ નહીં રહે એટલું બધું. સાહેબ શું જબરજસ્ત હનુમાનજી છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલ જસ જો દાયક ફલચાર. બુદ્ધિ ન તનુ જાનિ कै સુમિરૌ પવન કુમાર. અને આપે બધા સાંભળેલો પ્રસંગ છે, પણ મને બહુ ગમે છે. પોતાના ફૂઈ એ 18 વર્ષની દીકરીને તેડીને આવતા હતા ભાઈ. એ ગાડામાં 18 વર્ષના વવારુને તેડી અને આવતા હતા. પોતાના દીકરા વેરે જેના લગ્ન કરેલા આણું તેડીને આવે છે. જીંજવે ચડી વાટ જોવું કોઈ માનવી આવે. ઘોઘરિયાળી વેલમાં બેહીને આવે છે ભાઈ. એમાં બરોબર બપોરે એ ટીમણ કરવા માટે વડલાની છાંયે ગાડાને છોડી નાખી, વેલને છોડી નાખી. સામે એક ઝૂંપડું છે, ઘેઘુર વડલો છે, નાની એવી વાવ છે. 18 વર્ષની આયરની દીકરી ભાઈ પોતાના ફોઈની રજા લઈને કીધું, ફોઈ હું એટલામાં જરાક આંટો મારું. હા બાપા, પગ છૂટો કરો. અને 18 વર્ષની દીકરી, શું સંસ્કારો હશે આ જગતમાં? મોટા મોટા ઉપદેશોથી માણસના જીવન બદલાય એ વાત હાવ ખોટી છે. એક સેકન્ડમાં માણસનું જીવન બદલાઈ જાય. ગોપીચંદની જનેતાએ એટલું જ કીધું, તું આવી રે કાયા રે દીકરા તારા બાપની હતી, ઈ રે કાયાને મર્તક આવ્યા રે ભરથરી. બસ, આનાથી વધારે વાત જ નથી થઈ. એક સેકન્ડમાં આલેખ કરી અને નીકળી ગયો ભાઈ. એ હાલતા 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 18 વર્ષની આયરના દીકરી બા છે, એ વવારો છે, એ જઈ અને એક ઝૂંપડું છે, એમાંથી કોકનો કણસવાનો અવાજ આવે છે. કોણ કણસતું હશે? કોણ દુખી હશે આ વગડામાં? અને સામેથી એક મીઠો કરુણાવાળો પ્રેમવાળો અવાજ નીકળે છે, તમને નહીં દુખવા દઉં હો મારા બાપ, એક ઘડીક તમે બેહો ને, હું તમારા ઘા સાફ કરી દઉં, હું તમારા પાસ પર લૂઈ દઉં, હું તમને નવરાવી દઉં, તમને નહીં દુખવા દઉં હો. આમ જ્યાં નજર કરી ઝૂંપડાની માલપા, ત્યાં તો આયરની દીકરી ધ્રુજી ગઈ. જે માનવ આકૃતિ એને જોઈ, રગત પીતિયા શરીર, બેડોળ ચહેરા, ભાળતા અમરાજ પણ ભાગે એવા જેના કઢંગા રૂપ છે. એને એક પુરુષ, એક સંત એના ઘાને સાફ કરે છે. એ પાસે જઈ અને આયરની દીકરી 18 વર્ષની છે, એ ઊભી રહી ગઈ. આમ નામ ટગર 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 જોવે છે ને મનમાં વલણું મીંડું ફરવા, ઓહો, એક દી મને આ રોગ થાય તો મારી આ રૂપાળી કહે છે એની એક દી આજ દશા થાય ને, એક દી આજ બને ને, હવે મારે હાહરે નથી જવું. ઊભી જાવ પણ આંખ બંધ થઈ ગઈ છે અને અંદર વલણું સારડિયું ફરવા માંડી છે ભાઈ. અને સામે જે સંત હતો એનું નામ દેવીદાસ બાપુ. એ દેવીદાસ બાપુએ અમરબાઈ નામના 18 વર્ષના આયરની દીકરીને એટલું પૂછ્યું, ક્યાંથી આવો છો બાપા? બાપુ ખબર નથી. ક્યાં જવું છે બાપા? બાપુ ખબર નથી. તમારું નામ શું બાપા? બાપુ ખબર નથી. સાહેબ ક્યાંથી આવો છો, ક્યાં જવું છે અને તમારું નામ શું છે? એ બધુંય ભૂસી નાખે અને કોરી સ્લેટ થાય ને એના ઉપર સદગુરુ એકડો લખી શકે, બાકી એકડા ન લખી શકાય. આયરની દીકરીના હૈયાની માલપા સત્સંગનો એકડો ઘૂંટાઈ ગયો ભાઈ.